સારું, છોકરો જવાન તો ચાંદનો થઈ ગયો હે ને 25-30 વર્ષ જેવો થઈ ગયો, પણ હવે સારું પરણાવો હે, પણ ચઈ હગું જડતું નહીં. છોકરો એવો હે ભાટકેલો, તે કંઈ કામ ધંધો કરતો નહીં. સારું, શું કરવાનું હવે? કોઈ હગું બગું લઈને આવે ને તો સારું, તો હટ પરણાવી દઉં. તો હું ત્યાં સુધી પરણાવી દઉં તો વળી મારે એટલું ચિંતા ઓછી વળી. પછી કોઈક હગા બગાનું કોઈક વાત કરે તો સારું હવે તો.
અરે બટા, જાવું હોય પંચાયત કરવા નાતમાં.
ચમ?
આ કોકના હું હગા કરાવું કે નહીં?
હા.
એટલે ભાખરી ના કરીને 5,000 રૂપિયા લાવું ને તો આ તમે ઘરમાં વાપરો હો.
ઓય. એટલે હું આવી રીતના ફરું એટી કેટી?
તો
ત્યાં કેટી કેટી ના ફરી શકું?
ફરે તો હશે.
બાપા, આને શું કહેવાય?
એ આ તો આપણે ખેતર જો, ખેતર હે ને એક ભાઈ, એમના છોકરાનો સંબંધ કરાવવાનો હોય.
એવું એમ?
હોય.
અને એ ચણિયા એમના?
એમના લઈ લઈ.
લઈ લઉં?
એક છોટું એક જ લેજે.
એક જ લઉં?
હોય.
આ એનું કેવું? હા.
કંટાળો મારે તો.
બાપા, સણિયા ખાવા પડો.
હું શું કહું?
હા.
તારે બહુ બોલતો નહીં હો, હું કહું ને મારા બાપા આમ કરતા હતા ને તેમ કરતા હતા ને હો, એમ જ કહેવાનું.
તમારું વાંચું જ રાખીશ હું.
હોય. તને હે ને હું 5,000 રૂપિયા લઉં ને, એમ હે ને 200 રૂપિયા તને વાપરવા લઈશ હું.
હા. હે?
હોય.
સાચું ને?
હોય.
તો હેડો.
હો, તારે ચિંતા નહીં કરવાની.
હા હા હા.
બધા ચણા ખાવી ને તો આની અંદર ખાર આવે, ખાર.
હા. હા.
આની પથરી ના થાય એટલે વસ્તી આ ચણા ખાય હે.
એવું?
હોય.
એટલે જ મીઠા લાગે તાણે.
આ ચણામાંથી જેટલી ભજીયા બને, જલેબી બને, ગાંઠિયા બને, ચવાણું બને, બહુ વસ્તુ બને.
બહુ બને.
તો બેટા, આપણે અજાણ્યા હગામ જાવી કે નહીં તો હગાને ખબર ના પડે.
હે. હા. ના ના, આપણે અજાણ્યું જવું.
અજાણે દેવાનું ને અજાણ્યા અજાણ્યા ઘરે જાવી ને આપણે તો આપણે ઓળખે નહીં કોઈ.
ઓય. હા બાબા, બંધ થઈ જાવ, આપણી જાય જો આવી જજો.
હોય.
અલા મહેમાન, આવો આવો આવો, ચા પાણી કરતા જાઓ.
અજય માતાજી.
જય માતાજી. કના થા જાવ આમ?
આમ અમારે જાવો ગામમાં.
એમ?
હોય.
તો બે બે ચા પાણી કરતા જાવ, તણ આયા હતે. બેજો બેજો.
એટલે બેટા,
લા.
હમ.
મૂર્ખો હારો નહીં
છોકરો હે.
તો હશે, પૂછી લેશું. તાર બોલતો નહીં, 5,000 ભાગડીને લેવા થાશી, સારું હોય. આપણે ચા હગા કરાવવા.
તો પેલા પૂછજો, છોકરો છે કે નહીં?
એટલે બધું કરીશું હું.
હા એમ.
આપણે હગું ચા કરાવું ખાલી ખાલી. ભાગડીના પૈસા લઈ લેવા, તાર ભાડે ચૂકા આકે જવાનું આપણે તો.
એવું? એવું એમ ને?
ઉએ, તને નહીં ખબર?
બીજે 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 બીજે.
હા. એ જય માતાજી.
જય માતાજી. આવો, બેહો. શું નકરા? હા, બેહો ને, તમને ચાંદનો કહું હું પડું.
હા, આ તો બેટા આમ જા તો.
હા હા, બે બાર આ બાજુ આવો તમે.
આય રહો અહીં.
અલા હા, આ બાજુ આવો.
મહેમાન જોડે.
હું પટેલ નો છોકરો ભોંય બે ભલામણ.
અલ્યા.
આ બાજુ, આ બાજુ બેહો.
હા, આવો તારો.
બેહો બેહો.
આવો બેટા.
શું કહો મહેમાન?
મારા છોકરો હો સુખ શાંતિ હોય.
એમ બરોબર. હા, છોકરા તમારો?
હવે હું શું, હું નાતનો પટેલ હું, એટલે આને મારે શીખવાડવું પડે ને, કાલ હું મરી જઉં તો શું આમ શાંતિ ને
હા બરોબર, એવું એમ ને? બરોબર, શાંતિ હે. તમારે આવડો છોકરો એમ ને?
હોય?
મારે યાર એવડો મોટો છોકરો એક.
શું વાત કરો હો યાર?
હોવે મોટો મફતલાલ ને એવું રાખતા મોડો બધા ઓળખે આટલામાં તો
તમારું નામ? ના, કોઈ જોયા નહીં. એટલે ભલામણ હું નાતમાં ફરું, હું પંચાયતું કરું, નાતનો હું મોટો આગેવાન હું તો.
આગેવાન હોય એમ તો સારું કહેવાય. લ્યો,
અને મને તમને જોયા હોય છે કે આવતો હોય તો?
તમે જે ભારે હોય છે મને નહીં ભારેલો ના હોય.
ના ભાઈ, પણ ભલામણ છે સમાજમાં જવાબ આવો તો કોઈ ઓળખે ને તમને.
સમાજમાં હવે અમારા ખેતીનું કામ હોય બરોબર, હવે સમાજમાં શું આવન જાય? અમે આખો દી ખેતીમાં જ પડ્યા હોય અમે.
અરે આખી જિંદગી વાત તમારી મફતલાલ સાચી, આખી જિંદગી કામ જ કરવાનું હોય.
વાત એ સાચી તમારી,
કોકને ચાની રકાબી પીવડાવો, કોઈ આવકાર મહેમાનને આપો, ખવડાવો.
એટલે જ તમને હાકરે ચા પીવા હાકરે નહીં. મેં
કેટલા વર્ષનો છોકરો હોય?
છોકરો છે 25 વર્ષ જેવો.
મને લાગે કોઈને ચાની રકાબી પાઈ લાગતી નહીં. બોલો તમે.
આ જુદી ચા ચાના ચા ચા કરે.
એટલે તમને તો એમને ટોકો પડ્યો છે અમે.
આ ચા.
સારું, વાંધો નહીં. હું શું કહું, 25-30 વર્ષનો હશે?
હું 25 વર્ષનો, 30 વર્ષનો નહીં પાહો, 25 વર્ષનો છે.
25 વર્ષ છે. મારા જોડે એક છોડી છે, બરાબર?
બરોબર. હા,
એ કઈ લેવાનું નહીં, કશું લેવાનું નહીં.
ના હોય એને એમ નામ આપે
એમને એમ તો એમ હાવ નહીં હાલવાની, કારણ કે કોકની દીકરી આપણા ઘરે હાલો કે નહીં તો તમારો છોકરો કાલે એમ ના કે કે હું મફત પરણ્યો, મફત પરણ્યો એમ ના કે.
તો. હમ હમ હું અને મારું નામ વટાવે પાહો, મફત પરણ્યો મફત પરણ્યો પરણ્યો હોય એ રહ્યો એ ના વટાવે મારું.
હા, પરણ્યો હોય. હા, બહુ બહુ પૈસા લેવાના નહીં, પણ નાતના બંધારણ પ્રમાણે 2 લાખ 2.5 લાખ રૂપિયા કહેતા હતા હોય
વાત સાચી તમારી. નહીં બસ આટલા જ તો સારું કહેવાય હો. તો એ કામ કરો ને, તમે વાત કરજો ને તો.
તો કરું ને.
હા, વાત કરવાની જ વળી શું.
પણ જો મફતલાલ, તમારા ઘરે આજ હું મહેમાન થઈને આવ્યો, હું નાતનો પટેલ હું, વધારે નહીં પણ મને ભાડા જોગા તો તમારે દેવા પડશે.
હા બરોબર બરોબર.
તારા ભાડા જોગા તો દેવા પડે ને મને.
ભાડા જોગા કેટલું ભાડું થાય તમારે? 20-30 રૂપિયા જેવું થાય?
આ છોકરો પરણાવવાનો, છોકરો પરણાવવાનો તમારે
હોવે હોવે.
આમ તો જો
તો ભાઈ 20 રૂપિયા, 20 રૂપિયા છોકરો પરણાવ કોઈ દાડો?
પણ તમે ક્યાં ગામના?
અમે રાજગઢુડા.
હે, રાજગઢુડાના એમ?
હા,
તો અહીંયાનું કેટલું 100 રૂપિયા ભાડું લેતા છે ભાડું.
એટલે વચ્ચે દરિયો આવે, અમે સ્ટમ્પરમાં બેહીને અમે ઓલી પાર જવાનું આવે તો રાજગઢડા ઇન્કમ ના આવી જાય તો
એવું હે? ના હોય તો કેટલું થાય ભાડું?
લગભગ વધારે તો નહીં પણ 7,000 રૂપિયા જેવું થાય
ઓહો, એટલું બધું ભાડું લે તમારે?
તો.
તો તમે આ બધા બહુ કાઠું પડે મોઢું આય
પણ તમને હું ચા વધારે માગ્યા તમારા 5,000 રૂપિયા ખાલી કહું હું ભાડું.
તાણે. હા રોણો, 5000 રૂપિયા આપી દેવી છે પણ નક્કી હો.
ઓ ચિંતા ના કરતો, નક્કી તો ખરું, પણ તમે હાલો તો ને.
હા હાલવી હાલવી, પણ હજી
બાપા 5,000 તો લઈ લો પેલા, 5,000 તો લઈ લો પેલા.
હે, 5,000 લઈ લ્યો એટલે આપણે ભાડું થઈ રે.
હા એટલે જ કહું.
તારે કઈ કહેવાનું નહીં હો.
હું નહીં કે હું એટલું તો બોલતો નહીં.
અને તને કે ને કે તું પરણી લો, તારે એમ કહેવાનું હોય કુંવારો ના કહેતો ને કાલ શું કે ખબર કે પંચાયત એનો છોકરો જ કુંવાટો રખડે એવું કે.
હું તો પહેલો હું તો ના કહું, ના કહું. મને કામ કું આટો રખડે હે. સાચી તમારી.
તારી નહીં કહેવાનું હો.
હારું, શું ઘૂસપૂસ કરો બે જણા?
એટલે છોકરાને કહું આપણે 5000 રૂપિયા ભાડું થઈ રહે બેટા.
બરોબર, એવું કહો એમ ને?
ઓ ઓય,
ઓવે
બરોબર, વાંધો નહીં. લે લે, તારે લઈ જાઓ 5000, પણ પાકું હો ભાઈ.
આ તમારો છોકરો પણ બતાવો.
છોકરો જોવો તમારે?
ઓવે, છોકરો જોવો જ પડે તાણે.
લ્યો, છોકરો જોયા વગર મેર આવો ભાઈ.
એટલે આ
ના જવા ને
તો પણ છોકરો હાલ અમારે ફોન કરીને બોલાવવો પડશે મોટું એમ.
બોલાવ પણ શું વાંધો?
બોલાવો બોલાવો.
મેં તો કદાચ મહેમાન બેમાન લઈને આવશો એટલે હંગાત જોઈ લેવો.
બોલાવો બોલાવો.
એવું કરું?
ના ના, એવું કરું બાપા.
હે,
હું શું કહું, જોઈ લો ને.
અને જોવા તો ને હકરાવું.
એવું કરું
હું શું કહું?
હો બેટા, જોઈ લો હારો હોય.
હા, તો એમ કરો, જોઈ લો જોઈ લો,
બાપા.
હા બોલાવો બોલાવો.
બરોબર. પણ હું શું કહું તમને
બાપા બાપા, આપણે જાવ તો પૂરો 5000 તો હાલ દે, આપણે લઈને જતા રહીએ. શું કામ છોકરાને જોઈને
અલ્યા તો એમને એમ થાય કે મારો છોકરો જોયા વગર જ્યાં જોઈ લેવું પડે.
એવું?
હા તમે બોલાવો ને તમે તમારે.
બાપુજી, આ એક વડો એક વાત તમને કહું, આપણે કઈ છાણું રાખવાનું નહીં, બરોબર?
હા બોલો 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 બોલો. હા હા હા,
એક મારો છોકરો થોડોક અપંગ છે, ચાલશે?
એ બાપા, મારો ફોન આવ્યો, હું વાત કરીને આવું.
આવો. વહુનો ફોન આવ્યો? વહુનો જો મારા છોકરા વહુનો
ઓવે.
હા, તો
ફોન આવ્યો. ના રહેવા દઉં, મારા પડ્યા લગભગ 2-2.5 વર્ષ થઈ ગયા હોવે.
તમે કોઈને રાખતા ન હોત એમ? સારું સારું, ભલે. હું શું કહું મેં તમને કે એ છોકરો થોડોક અપંગ છે, ચાલશે ને અમારો?
હા બોલાવો તો ફોન તો કરો.
ફોન કરું, હાલો હાલો હાલો, એમ ને ફોન કરું હો.
ચાલશે તમે બોલાવો ને. હા બોલાવો.
હા બોલાવો, હાલ જ બોલાવો, ગમે ત્યાં હોય તો. હલો, હા લાલા બટ્ટી, એ ઘરે આવજે, મહેમાન આયા હતા હો.
હા. હા બાપા. એ હારું.
એ તારું કામ હે, તું ગમે ત્યાં હોય તો જલ્દી આવજે, પછી તમ તાર જાવ જતો રહેજે હો.
ઓવે, અને મહેમાનને કઈ આવું કઈ.
એ 5 જ મિનિટમાં આવ્યો.
એ હારું હો. આ મહેમાનને ઉતાવળ છે થોડીક, જલ્દી આવજે ને.
ઓવે
એ આવું તરત જ આવું.
એ હા, આવે છે હો તમ તાર.
આવે ને.
હો હમણાં આ આયો જો ને,
મારા બાપાનો ફોન આવ્યો, જલ્દી જવું પડશે.
મને આ આયો જો મારો છોકરો. હા હા, આવે એ જ.
હા આવી ને.
બાપા, કોણ આવ્યું તું?
આ મહેમાન આયા હે જો ને. આ મહેમાનને તારે હગાની વાત કરી છે.
એવું એમ?
હોવે, બરોબર.
હા
એટલે કે છોકરો હું જોતો જઉં, તમે કહો જોતો જાઉં, પણ મેં મારો છોકરો થોડોક અપંગ છે, બરોબર?
હા, જોઈ રહ્યો.
જો આ મહેમાન, આ જો અપંગ છે થોડોક, બરોબર?
હા અપંગ તો સાચો હે. હું શું કહું, ભણેલો કેટલો છોકરો તમારો?
હા, ભણવામાં તો કઈ ખામી જ નહીં રાખે બોલો, ભણાવવામાં તમે કોલેજ સુધી કરેલી છે.
કોલેજ કરેલી? કોલેજ?
કોલેજ
હોવે,
હોવે
આમ આમ પરીક્ષા પરીક્ષા દીધી કઈ બીજી?
હજુ ભણવાનું ચાલુ જ છે પાછું, ઘણી પરીક્ષા આપી.
હોવે, દીધી હે ને. તલાટીની દીધી હે, ઘણી પરીક્ષા દીધી હે.
એમ
હોવે,
હોવે,
એટલે મફતલાલ
તો નોકરી લાગી જાય તો તમ તારે એના ભાગ્ય ખુલી જાય તો તાણે
શું વાત છે? મારા આશીર્વાદ હે ને તમને નોકરી લાગી જાય તમારા છોકરાને હો.
એમ ને? હે હારું હારું, હા હારો ને, બસ તો તાણે આ જે છોકરો તાણે આપણે થઈ જાય ને,
હું શું કહું, છોકરો સારો હો. ના ના થઈ જા થઈ જા.
થઈ જાય ને.
બસ લો. પણ હું તો જેવી ચિંતા કરું ખબર, ઘણા વર્ષની ચિંતા કરું બધું.
આમ છોકરો સારો દેખાય મોટા ટાંગણે, ખાલી અપંગ છે એમ ને.
હવે છોકરો 20 વર્ષનો થયો તાને મને ચિંતા કરી દી.
ભણેલો કોલેજ કરેલો હો.
હા, એમ તો ભણાયેલો હે પડું.
હવે હું શું કહું મફતલાલ, મારે બસનો ટાઈમ થઈ ગયો હોય.
હા, ટાઈમ થઈ ગયો? અરે રહેજો, આજનો દી રહેજો, રોટલા બોટલા કાંઈ જો ભણું.
એટલે આ તમારા વખાણ કરું તો એટલા ઓછા હે ભલામણ.
અલ્યા અલ્યા ભણો આયા હે તો રહી જવો ને તાણે હવે.
તમે અમને મારે રોકાયું નહીં, મારે જવાનું બીજા ગામ.
એમ પણ રાત આવી રહી ગયા હોત તો.
આ કંદમુરા ગામ રહ્યું કે નહીં?
હોવે.
કંદમુરા, કંદમુરાના પડખે ચિકાલિયા હે.
એમ
એ ચિકાલિયા ગામમાં એક છોકરો હોય, એટલે મારી અહીંયા સમાચાર છે હોય.
વાત સાચી. હા બરોબર, અહીંયા જાઓ ને એમ. પણ હા, આપણી વાત ધ્યાનમાં રાખજો ભાઈ, બરોબર?
બોલું કે આ તમારા છોકરા હગું થઈ જાય, તમે તાર ચિંતા નહીં કરવાની, કારણ કે ભણેલો હે, તને તલાટીના ફોર્મ ભરે હે તો આઈ જા, આઈ જા હે.
એમ ને? હા, એમ તો તમે નોકરી આવી જાય તો ચિંતા નહીં તમારે કઈ. એમ ને? પણ સારું ગોતજો ભાઈ.
અસલ ગોતી, પણ 5000 રૂપિયા મને ભાડું લેવું પડે.
એમ. અરે આ 5,000 રૂપિયા હાલો લ્યો, 5,000 રૂપિયા, 5,000 રૂપિયા શું કરવો પડું? હાલો, પૈસાનું ત્યાં ના પાડું.
ભાડું શું હોય કે મારે જવાનું હોય ને,
અને મને હોશ હોય 5 ના 10 હાલવો નહીં હોશ હોય તો પછી કે છોકરો તો લેવા ગણી જો તમ તાર.
મને ના હોય કે છોકરો તમારો કુંવારો ના રહો દઉં.
બરોબર
1 2 3 4 5 6 7 8 9 ને 10.
બરોબર થઈ રે ને?
અને આમાં શું ખબર હે, થોડી વારાની મારે 500 હાથમાં દેવા પડે.
હે હા, એ તો બરોબર છે. હા હા, એ તો હું એ સમજુ ભણું.
અને જણસ્યું લાવવાની જ નહીં, બધું બંધ કર્યું, બધું બંધ જ કરી નાખ્યું મેં.
હમ બસ બાજુ બંધ જ.
નાતનો પટેલ હું ને બંધો કરી નાખ્યો હે.
હા તો સારું કહેવાય, એટલે મારે ખર્ચો ઓછો થઈ જાય.
બીજું હોના દોરો નહીં લેવાનો, બુટ્ટી નહીં લેવાની, ખાલી આપણે જે પેલાનો કઢિયાનો રિવાજ હતો ને એ જ કરવાનો હોય.
એમ બરોબર. હે એ જ કરો ને એમ ને?
આ શેટ કે એવું કઈ વસ્તુ નહીં.
કઈ જ નહીં. એટલે લુગડા લાવવાના કે નહીં લાવવાના?
ના લુગડા લાવવા પડે બે જોડ, અને હોળી આયડો.
લુગડા લાવવાના, બે આજુ લુગડા લાવવાના એમ ને? બરોબર.
અને એવું બંધારણ કર્યું હોય આપણી સમાજ વારે કે 25 થી 20 માણસો ઉપર બહુ નહીં જાવ.
હે ના આવે.
હા,
હા તો તમે પણ અમને મહેમાન તો પેલા લાવજો ને જોવા.
અરે આ માનો ને અઠવાડિયામાં આયા.
હા ને બસ તો લ્યો, સારું લ્યો.
હા, એ જય માતાજી.
જય માતાજી, તાણે આવજો.
હા, મને જવા દે.
જય માતાજી.
હા ભૂલતા નહીં હો લાભુજી.
અરે હા, જય માતાજી હો.
એમ ને?
જય માતાજી.
છોકરો હારો, તું ચિંતા ના કર્યો. હા,
હા
હા જો આ છોકરો કેટલો દાંત કાઢવા માંડ્યો.
તારું થઈ જાય.
મારા છોકરો હડકતો હોય ને તાણે. જો પછી હવે મહેમાન આયા હે બરોબર.
હા,
હવે તું હમણાં ટિકેટ જ રે નહીં ધોઈને કમ્પ્લેન મહેમાન આવે બરોબર.
કઈ વાંધો નહીં, એટી કેટી જશે.
બહુ આપણા કામ બામમાં હમણાં અઠવાડિયું ના કરી હો.
વાંધો નહીં, વાંધો નહીં, હું જાઉં.
હા જા તાર તાર જાઓ જા હો.
યા.
એ હા એટલે સારું કર્યું મહેમાન આવ્યા વળી મારા છોકરાની વાત કરી મેં, સારું કહેવાય. લ્યો હવે મને ચિંતા ઓછી લ્યો. હા હા હવે ચિંતા ઓછી થઈ.
મફતલાલના તો 5000 રૂપિયા તો મેં લઈ લીધા હે. છોડી તો આપણે ધ્યાનમાં હે નહીં, કારણ કે હારું મેઠ્યું થઈ ગયું છે.
લા મેઠા, લા બટા હેડ ને ફોન પતો તો હેડ ને.
ઓ એટલે આવ્યો બાપા.
આ તો છોકરાનો કંટાળો, કોકના છોકરાના હું હગા કરું, મારો વાંઠો રખડે છે. મારે તો કહેવાય નહીં મારો છોકરો વાંઠો હે.
બાપા પૈસા લાયા?
હવ હો લાવ લાવ બેટા,
આલ્યા?
તો 5000 રૂપિયા લાવ્યો હું.
કેટલા આલ્યા તા? એટલે 500 હાલમાં દે મને.
500 નહીં, અલે 1000 વાપર, 1000 વાપરવાના તારે જમતાર હોય.
તો એવું એમ?
આમ તો મારે તને ચા પરણાવવાનો હોય?
તો શું વાટો રાખવાનો?
એટલે તું ઠીક આપણે મળી જાય કે નહીં, એટલે કોકના છોકરાનું નહીં થવા દઉં, આપણે પહેલા કરી લઈશું.
એવું એવું એમ ને? હા એમ હો ના, તમે ધ્યાન રાખજો પા, મને વાટો ના માર નાખતા.
પંચાયતના છોકરા વાંઢા રખડે, પંચાયત તું ચિંતા ના કરી, હું કરી દઈશ તારું બધું.
એટલે ગામમાં બધા વાટો જ ક્યાં મને તો.
અહીંયા બન્યા બધા સારું, પણ બીજું તો હું પણ એક આપણા મફતલાલના છોકરાનું હગું થઈ જાય ને, મને એની બહુ ચિંતા.
હા
આપણા મોલ ઘણો હે, અડધો ખર્ચો હું દઈ દેવા તૈયાર હું.
કોનું આવ્યું સાપ
ઈ ખબર જો ને પૂરો ઠેકાણા નહીં હમત કઈ.
મફતલાલનું છોકરું થઈ જાય ને તો સારું.
શું કહો તમે?
લે મહેમાન, અલ્યા
જય માતાજી, જય માતાજી.
એ આવો મહેમાન આવો. ક્યાં ગામ રહ્યો મહેમાન?
હા બરાબર. આમ આગળ એવું મારે
તમે હારો ને મહેમાન?
બસ મજા.
બટા દાદા કેવા પગે લાગુ પડે તો મારી હારીના ઉંમર લાયક પગે લાગ, પગે લાગ.
દાદા કેવાય એવું? એ બાપા,
એ આપણો છોકરો હોય. એટલે આ બટા એમ ના હોય તું
એટલે
એટલે પગે પડે બાપા.
ભાઈ, ના હોય બેટા.
તો પગે ના પડે?
શું કહો, શાંતિ ના?
હારું હે હો.
અમારે જાવું આગળ.
એટલે આવો ચા પાણી કરે જાઓ.
જો બાપા એક ઠેકાણે ચા ની બીજો આવે ચાલે કે.
શું કહું બેટા, 5-5 હજાર રૂપિયા આવે છે ને આપણે, એવું રાખ ને આપણે.
એટલે હું ભૂલી ગયો.
એ હા ચા બા મેળું છે પેલી તમતાર પીઓ.
હા હા, પાણી બાણી પીવડાવું.
પણ હું પણ આપનો પટેલ હું હવે, પણ આ ભોંય બેહવાનું મારે.
હે હા હા, ફોન બે હું જ ફોન બે હું ને
આ તો ખેતરમાં સાપરા વાર્યા છે
હા એ વાત સાચી, સાપરું આપડો
એ માતા
બેહો, ફોન બેહો. હા હા,
મારને બેહું પોય મારે તો બગડે બાપા પેન્ટ.
છોકરો થોડો ભણેલો હોય મારો,
એવું હે?
એટલે શું કહો આમ શાંતિ ને?
ભણેલો છો? હા શાંતિ.
બોલો બોલો.
ના બીજું તો હું તમે આ પરણેલો હે કે વાંટો હે?
ભલા મારા પંચાયતના છોકરા થોડા વાઢા રખડતા હશે તાણે
એવું હે એમ?
હું તો પૈણેલો હું.
પણ પરણેલો હે એમ?
ઓવે
તો
બીજો હું પણ અમારા મફતલાલ નો એક છોકરો એક વાંટો હે પડો ઉવે હાગુ બગુ હોય તો જોતા રહેજો ને.
તમારા ભાઈબંધ નો શું વાત છે?
એમાં અડધો ખર્ચો તો હું દઈ દેવા તૈયાર હું. મને મફતલાલ મારા જબર જીવ બરે હે,
તમારા ભાઈ હે કે ભાઈબંધ થાય?
ભાઈબંધ હે. અમે એક થાળીમાં જમવા વાળા બે જણા બુડો.
ભાઈબંધ છે તમારો.
બાપા ઈરત બાપા હશે બીજા હે?
એવું હે કરી.
શું કહું હું?
હે.
તમ તાર હગું આપણે ધ્યાનમાં છે તમ તાર, કારણ કે મારે તો
હે, જો આપણે ચણ્યા બન્યા બધું કેવું ઊભું આમ તાલા પેલા હે.
હારું હો ચણે હારા.
હા, પણ ખર્ચો આપણે અડધો દેવાનો.
શું વાત છે,
હા, મારા ભાઈબંધનો છોકરો વાંધો ના રહેવો જોઈએ
તમારા છોકરો પરણી જાય પછી
તો સારું કહેવાય.
તમારે ચિંતા નહીં કરવાની, હું બેઠો હતા સુધી.
ભાઈ તમે નાતના પટેલ કહેવાય એટલે
તો
મારા બાપો ધંધો જ આ કરે હે.
આગળ તો સારું કહેવાય.
જો હું કાલ મરી જઈશ ને તો હું મારા છોકરાને શીખવાડતો જવાનું હોય.
હે, હા, તમે હારે લઈને ફરો એમ
હા,
ઓવે
તો સારું કહેવાય. લ્યો.
જો કોનું ઓવર હગું કરાવવાનું, સમાજની અંદર રીતે સમાજમાં હાલવાનું, તો અને કોઈનો રૂપિયો લેવાનો નહીં.
હા, એવું એમ? એવું
હા, કોઈનો રૂપિયો આજ સુધી નહીં લીધો મેં.
એ તો સારું કહેવાય.
અમે નહીં લેતા પૈસા પૈસા કોઈના.
તો સારું કહેવાય.
કોઈનો રૂપિયો કોઈ કે ત્યાં છોડીનો સંબંધ કરાયો અને પૈસા લાભુજી લીધા એમ.
ઓહો, એટલે તમારું નામ લાભુજી એમ?
આ પોતે હું લાભુજી તમારે.
હા, એમ. મારું નામ મસુલાલ.
એટલે વાહ, સાચું સાચું.
બાપા ઓલો કઈડ્યો તો નહીં, પેલો ડેન્ગ્યુ થઈ જાય મસર નહીં.
હે, એટલે તને ખબર નહીં પડતી?
એટલે મેં તો કદાચ કઈડ્યા ડેન્ગ્યુ નહીં થઈ જતું.
મારે ગાંડા જેવો છોકરો થઈ જા મને લાગે. મારી વાત તું નાતનો પટેલનો છોકરો હોય તો
હા, ગમે એમ તો
હું એટલે શીખવા આવ્યો તમારે હારે.
હું શું કહું,
તમે સોળીનું તો નક્કી કરો, પણ આમ કઈ લેવડ દેવડ કઈ સોળીનું ત્યાં
આપણે હવે સમાજમાં બંધો થઈ ગયો હોય નાતમાં.
એવું હોય એમ? એ તો ફાયદો તો આપણે.
હોના ચાંદી રહ્યા ને એના ભાવ આસમાને ચડી ગયા હોય, બરાબર?
હે, હોય એટલે આપણે આપણી નાતમાં બધું બંધ કરી નાખ્યું આપણા સમાજમાં, તો સારું કહેવાય ને.
હા હા, બરાબર.
પૈસા પૈસા એવું કઈ જ નહીં લેતા એમ ને?
પૈસા તો છોડીના બહુ તો લેવાના જ નહીં.
એવું હોય એમ? કેટલા લેવાના આમ?
હા, 50,000 રૂપિયા લે હોય તો
એવું હોય એમ? હા, એ તો માપે કહેવાય. ઓલા 2-2, 3-3 લાખ રૂપિયા લેતા હતા કે નહીં, એના કરતા એ માપે કહેવાય.
એમાં જો હું નાતનો પટેલ હું મસુ કાકા, આ કાલ બચા ગરીબનો દીકરો વાંઠો રહી જાય,
હે, હા, નાતના પટેલ. હા હા, વાંધો રે રે રે, વાત સાચી છે.
મેણા ખાય કે લઈ જ ઓલો ગરીબનો છોકરો વાંઠો રખડે, શેના કારણે?
મેણા ખાય, વાત સાચી છે. હા, આ પૈસાના કારણે 2 વીઘા હોય, 5 વીઘા હોય, પછી શું કરે?
હા, શું કરે?
વેકી મારીને પછી છોકરાને પરણાવે, દાડિયું કરવાના વારો આવે.
અને પછી દાડિયું કરવાનો વારો આવે.
બાકી અમારી છોડી કે આ ના કરે, આ ના કરે, કે અમારે શેતર નહીં જાય, તમે પછી છોડી ચાકણ જાય પછી.
હું શું કહું, મારે જાવ વાકે એટલે ભાડું થોડુંક ઓછું ખૂટ્યું હોય,
હે, એવું હે? ભાડું બોલો, હું દઈ દઉં. મફતલાલના છોકરાનું થતું હોય તો આપણે પૈસા દઈ દેવાના.
તારે વધારે નહીં લેવાના તાર ભાડા જો કે 5,000 રૂપિયા.
જેટલા 5,000 મફતલાલના છોકરાના થોડું જોવા જતા હોય તો 5,000 રૂપિયા તો
બાપા એ ગોજામ દેખાય એ ગોજામ દેખાય જો પૈસા કાઢ્યા કાઢ્યા.
5,000 રૂપિયા હું તમને કહું છું, મફતલાલના છોકરાનું થતું હોય ને તો આપણે 50,000 દઈ દેવાના, આપણે દેવાના હે.
હા, શું વાત છે?
ભાઈબંધનું કામ થવું જોઈએ.
સાચી વાત છે.
હા, ભાઈબંધનું કામ.
તમ તારે ચિંતા નહીં કરવાની.
અને જો છોકરો ભણેલો બનેલો બધો હોશિયાર હે બધી રીતે.
ડોહલો પૈસા હાલતો નહીં.
બીજી બીજી વાતો કરે ખોટી.
આ હા, પૈસા આપલો હેડો.
ચિંતા નહીં કરવાની તમ તારે.
હા, જો પૈસા ગણી દઉં જો.
હા, આ એક, આ એક,
1, 2, 3,
આ બે,
બે
4, 5, આ 6, 7, 8, 9 ને આ 10 ને આ 500 રૂપિયા તમને બક્ષિસ ચા પાણીને આલું હું વધના.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ.
રો રો પૈસા ગણવા દો રો.
રો ગણવા દો. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 જ છે.
આ 9 નોટ જ થઈ.
એ મેં 10 ગણીના, તમે આબરૂ માથે ના જાશો લાભુજી.
એટલે હું નાતનો પટેલ ખોટું બોલું ભલા માણસ?
નાતના પટેલ તમે અત્યારથી આમ કરો હો કટકી તો અમને.
બાબા બાબા એમને ગણવા આલો, એમને ગણવા આલો, તમે ગણો.
હાલો ગણી લો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10
1, 3, 4, 6. હવે થઈ સાચી.
થઈ ને.
હા જો બેટા 10 થઈ ગઈ ને.
10 થઈ ગઈ અને હમણાં 500 વધના આલતા લઈ લો.
લાવો 500.
એ અંબુરે મેકોલ હવે
અંદર આમ બોલ્યા.
તો તમે એટલા બધું કેમ જૂઠું બોલો હો?
સારું એ આવજો તો તમે તમારે હું આ અઠવાડિયામાં પાછો આવું ને એટલે મહેમાન લઈને આવીશ.
મહેમાન લઈને આવજો હો.
હા હા, ચિંતા નહીં કરો તમ તારે.
અહીંયા સારું હો.
હા છે.
આપણે બીજું હું મફતલાલના છોકરો પડી જાય, મને તો એ જ વાંસ હતી, બહુ જબ્બર વાંસ હતી.
શું કહું બેટા?
મને કામ થઈ જાય એટલે સારું હોય આપણે.
કહું હું બેઠા તમને 500 આલે ને એટલે ચેલા થયા ખબર છે?
હા બાપા, 500 આર્યા
5,500 રૂપિયા થયા.
5,500 રૂપિયા થયા.
હુએ
એમાં કેટલા આલવાના મને હવે?
1000 રૂપિયા તારા,
હા લાવો,
બરાબર? અને તારે હે ને મારી મોટી મોટી રાખવાની. મારા બાપા આમ કરાવી દે હગા, મારા બાપા આ પછી હું કોઈને હગા કરાવવા હે
મોટી જ રાખું બાપા હું. આવું તમારે મારે 2000 રૂપિયા આવ્યો વાપરીવા થઈ ગયા મારે.
તો સમજો. આપણે આ ગામ હમું આવવાનું જ નહીં વરીને, હવે
હવે આવતા ને કે મારી મારી તોડ નાખીએ.
આવવું જ નહીં ને આ ગામમાં હેડવાનું જ નહીં.
હું હગું કરાવો તો જ આવજો.
હે આમ થયું ભલે આપણે નાતના પટેલ છે, આપણે નાતને સમાજમાં પછી આપણે તો જવું હોય.
હા એમ જાવું ઘરે જાવું હવે તો બીજું કોઈક મળશે?
હા આમાં જવું હેડો. હવે કોઈ ના મળે બધા, 10,000 તો આવી ગયા.
નહીં મળે?
આ વિડીયો આપની માહિતી માટે બનાવ્યો છે, કારણ કે અત્યારના સમયમાં આવા ફ્રોડ માણસો ફરતા હોય છે અને લોભામણી આવી માહિતી કે લાલચ આપી અને માણસોને છેતરતા હોય છે. જેમ કે અમારે આ મફતલાલને છેતર્યા, આ મસરૂલાલને છેતર્યા, એમ તમારી હંગાત પણ કોઈ આવી ઘટના ના બને એ હેતુથી અમે આ વિડીયો બનાવ્યો છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ રામાધણી કોમેડી હાઉસને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં.
જય લખધણી,
જય અલખધણી.
જય અલગ, જય.
જય બાબાજી.